હે ખેગારજી, હેડો આપણે મફુજીને ત્રણ જણા અમારા વાહમાં જઈને આવતા રહો.
હા, ચમ વાહમો અતાર?
એટલે ભુવા આવે છે, થોડું જોવરાવાનું છે.
હવે ભૂપતજી તમે જતા, હું નહીં આવતો.
એટલે ચમ નહીં આવતા? ભલા આદમી નહીં વાર થાય.
અલ્યા ભાઈ, તમે ખાવામાં વધારે ખવડાવી નાખ્યું છે, મને દશી થઉં છું એટલે. અને એમાં કેવું છે ખબર છે, જો ગામમાં ભજન હોત ને તો હું આવત, પણ ભુવા પડી નહીં આવું હો.
હા, એવું એમ?
હા,
આ તો ઊંઘવું જ છે ને તમારે.
મારે ઊંઘવું છે હવે.
તો એક કામ કરો, ઓયકર તમારે નહીં ઊંઘવું, ઓયકર તમે એકલા પડશો.
હું તો
પેણા બધા ઊંઝા છે ને, એને ભેગો તમને મોસો ઢાળી આલો એટલે ઊંઘ હારી આવે.
હા, એ વાત સાચી હો.
હા હા, હેડો. લાવ હું લઈ લઉં.
ના બોલે.
ના ના, હું લઈ લઉં, તમે તાર હેડો. લે હરીભાઈ, એ હરીભાઈ, તમારા શેનો ઉજાગરો હોય છે ભલા આદમી? આટલા વહેલા વહેલા ઊંઘી જો છો. વાપર્યો?
હા
આ અમારા મહેમાન છે, તમારા જોડે મોસો ઢાળવા આવ્યો છું.
મહેમાનજી આવો.
ઓવે,
આવો.
તે ચમ વેકણ પથારી?
એટલે મારા ગામમાં જ આવું છે, ભુવા આવે છે તે.
એ એવું છે એમ?
અમાર વાની પેલી વાત નહીં ચાલુ, એ આજ પટી જાય એમ છે.
ઓવે, એવું છે એમ?
હા
કશો વાંધો નહીં.
હે ભૂપતજી, આ મહેમાનની ઓળખાણ ના પડી કોઈ.
હા, આ મહેમાન નહીં, મારો ભાઈબંધ છે. હું પેલા હાથી ના રહેતો સાતસો રૂપિયામાં ઈકણ અમે બે જણા ભેગા હતા લ્યા.
ઓવે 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 ઓવે, ઈકડ તો તું ઘણું રહ્યો ને.
અરે અમે બે જણા છે ને લગભગ બે થી ત્રણ વર્ષે રહ્યા અને પચીસ વર્ષે ખેગારજી મારા ઘેર આયા છે.
ઓવે ઓવે, ખેગારજી, ઓવે ખેગારજી.
હા હરીજી, હા તો જો પાછા મારા ગામમાં થોડી વાર થાય એમ.
હા મારી વાત સાંભળો, પથારી વચ્ચે લાવી ગયો.
અરે ચાલ છે,
ના ના, પથારી વચ્ચે તો હોય.
અરે બરોબર છે.
આપણા ગામના કૂતરા જેવા છે. આ મહેમાન લેતા લેતા રહે, તમને કહું હું.
એ વાત સાચી.
એ એ ગામના નહીં, વાહન. ઓવે, વાહન જ ખતરનાક છે.
હરી હરીજી પકડજો મોસો.
તાણી લાગો. અને હું કહું છું,
પકડજો.
હા હા,
જોડા છે ને જોડા પતરા ઉપર મિલ દેજો ને ખબર નહીં હોય.
એવું એમ?
તૂટેલા રોડ પર પડ્યા છે. જતું રહે બધું. મારે લગભગ દસ જોડી તોડી નાખ્યા છે, દસ જોડી.
ઓહો પડ્યા.
હરખો કરજો બાપુજી મોસો.
અરે
મહેમાનનો મોતો. ફૂમતે, એ ફૂમતે, તમારા ઘરમાંથી ઓશંગુ લેતા આવજો. નહીં, પેલું તો મારે ઓછું જ નહીં. અરે અરે
હા, અરે ચાલ છે.
અરે અરે ચાલશે.
અરે, ના ચાલે, ના ચાલે. તાણી તમે તો ભૂલી ગયા, પણ અમે
અલ્યા મને ઓશંગા વગર ઊંઘ નહીં આવતી લ્યા.
વાપર્યું હરીજી, હું જઉં છું, મારા મફુજી વાટ જોઈને ઉભા છે.
એવું એમ?
હા, તમે જતા આવો.
ખેગારજી, હું આવો તરત.
બખાડો થાય એવું હોય ને તો બોલતા નહીં હો, ફદક ઉડે એવું છે તમને કવિ કણ.
અરે બધું પટી ગયું વાઘુજી,
હા, અને આ વધારે બગડે નહીં તો અમને બે જણા બોલાવજો.
કોઈની જરૂર નહીં, અમારા ભાઈઓ ગણાય છે એમ.
એટલે અભડો ઝઘડા જેવું હોય તો એમ.
હા,
આપણે ઝઘડો નહીં કરવો, ઓળ કરી નાખજો બધો.
અરે હરીજી ઓળ થઈ ગયેલો જ છે, આ છેલ્લી બાધા છે તાણી.
હા
પેલા આવે છે.
બધા આવે છે.
ના ના, અરે અરે, છેલ્લે ઘરવાળા.
હા હા, એ જે નહીં આવતા ને બધા આજ આવવાના છે.
હું બાપુજીની વાત કરું છું, ઈરે આવે છે.
એ તો મારા અંગાથે જ છે.
એમ બોલતે નહીં આવડતું હો, વિશ્વા ના કરતા એમ.
વાત સાચી છે.
હા, શું કેવું લે?
લે હું આવું હો ફૂમતાઈ. આ સમજુ મહેમાનને.
સારું.
આય, શું કહો મહેમાન,
બસ શાંતિ, તમારે કેવું ચાલે કહો?
મજા આવશે?
એવું એમ?
એ મહેમાન, વાતો હમણાં ફરીને કરો યાર તાણી.
બોલો બોલો. અરે બેસી નહીં કહેતો, ભૂપતજીએ વધારે ખવડાવ્યું છે ને એટલે શીરો જોરદાર બનાવ્યો તો હો.
એ એવું
આખા દાડાના બાજરી વાટી વાટીને થાચ્યા છે, આ કમર હદર થઈ ગઈ છે. હવે વાતો કરવી હોય ને તો પેલી બાજુ હરીફાઈના મોસમ જતા રહો, મને ઊંઘ આવે છે.
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં. આ પડ્યા કેટલી વાર લ્યા.
મફુજી, એ મફુજી, એ હેડો.
હા, એટલે ભૂપતજી પાસે અડધી રાતે જ ના જવાનું હોય ભલા આદમી.
અરે મફુજી, મારા મહેમાન હતા ઘેર.
મેં આમાં આયા છે.
ઓવે.
આ કેટલા વગાડ્યા જોજો.
અરે એ બધી વાત સાચી છે, મહેમાન ને ફૂમતાઈ જોડે ઊંઘાડીને હેડ્યો છું, બોલો.
પણ જો ઊંઘાડવાના હતા લઈ લો કે મહેમાન નહીં.
અરે મહેમાન ને અમો રસ નહીં કે ભજન હોત તો આવોત.
એવું છે? સારું, ઊંઘવા દો હડો.
તાણી હેડ જોડો. અને મફુજી, એલકાર છે ને કોઈને બોલવા દેવા નહીં.
હા હા, એ વાત સાચી છે.
આ વાતનો એન્ડ લાવવો છે એટલે વારે ઘડીએ આપણે હેરાન ના થવું પડે.
ના પણ હું ના પાડી દે ભાઈ, કોઈ બોલશો નહીં. જે ભુવજી કી આપણે વભણવાનું છે.
હા,
હા બાપુજી, ચો જગ્યા
હા મફુજી, ખેસર વાળાને કહેવા જો તો કાલ બાજરી ઘટાવી છે ને એટલે.
એવું છે?
ઓવે,
લો હેડો કે મારા વાહમાં ભુવા આવે છે ઘડી.
એ મારું શું કામ છે, જઈ આવો તમે.
અલ્યા તમે આયા હોય તો ઠીક રહે, દોઢું બોલો કે અમે દોઢું બોલવા વાળા હોય કે?
ના રે ના મફુજી, તો ઘેર હોય તો દોઢું બોલાય, બહાર દોઢું ના બોલાય.
અરે
પણ આપણા વાહના જ છે કે જો ભરપારા છે?
અને તમારા જેવો બોલવામાં લાસારી ના આવે ભલા આદમી, તમે ગમે એવા જવાબ આલી કો
પણ તો ભૂપતજી આવો પણ અમારે બાજરી ઘટાડવાની છે.
એટલા.
આ તો કેવું છે ખબર છે કે લોઢું લોઢાને કાપે.
હા,
કદાચ છે ને ભુવા અંગત બે ચાર માણસો દોઢું બોલે એવા આવી ગયા તો પછી અમે શું કરે કો હડો. એટલે તમારા જેવો દોઢાઈનો ભરેલો માણસ અમારા અંગત હોય ને તો અમારે વટ પડી જાય એમ.
હા એ વાત આવું કરી પણ હવેળો આવતો રહ્યો હો.
હા હા, લ્યો હડો.
હેડો.
હા, હોડ. આહા, એટલે આ તારી એક તો ઓશિંગા વગર ઊંઘ આવતી નહીં અને મહેમાને ચમ ફેક્ટરીનું સાયરન ચાલુ કર્યું છે લ્યા.
લે હરી, આ કૂતરાને દે કે ભાઈ.
હા
એ તો સાલ્યા, છોડ છોડ હરી, છોડ
હા, અલ્યા કૂતરું નહીં લ્યા,
તાણી.
મહેમાનનું મોઢું બોલે છે.
શું કરે યાર? અરે
ખરેખર આખા દાડાની બાજરી વાટી બરોબર ના થાચા છે અને મહેમાને પીપુડું ચાલુ કર્યું છે, સના ઊંઘવા દીસી. એ ફૂમતી પાહુ મેળો બંધ થઈ જાય.
હે એવું
નવ તારું ભલું થાય તારું ચકરી.
લે અલ્યા મહેમાન નું પાહુ લ્યા
નહીં
મળ્યું.
પેલું પેલું બોલતો હોય ને યુદ્ધમાં
થઈ ગયું ને આઈડિયા જોવે. આવો મોણા હોય ને પાહુ મેળા ની એટલે બંધ થઈ જાય.
એવું
હવ તાણી હરીભાઈ
હા
મો
હવે આ ટેન્શન લીધા વગર હુઈ જો તમે તાર.
તો આજે મારા શિખર વાતનો
ભાઈ એ અલ્યા
એ એ
તારી યાર આપણે તો ઓળખાય એટલો બધો. આપણે આપણે કોઈ છે નહીં, આપણે હકો બકો ના કહેવાય, તમને કહું હું.
તારું ભલું થાય તારું.
તો
મહેમાન રહ્યા ને ભગવાનનું રૂપ કેવો ડાબડી મુઢા તાણી.
કૂતરાનું રૂપ લઈને આવ્યો ચોકથી. તારી કૂતરા એવું બોલાવે એટલે પૂજો પૂજો
ખરેખર તારી તો ઉંમર થઈ પણ તને તો બોલતે ના આવડ્યું હો તાણી.
ફેરથી જોઈને નાખ્યો કૂતરો.
એટલે હું એને જે મુધડું રાખ્યું છે લ્યા, હે
પાહુ મળી ગયો તમાર મકા મેળો.
એ એ વાઘુજી પમાવ મહેમાનને. હે
ઊંઘ આવતી નહીં અને મહેમાન છે ને હવારે આપણને ભમાવશી. ઉવે
પણ તો નહીં તારી યાર કયોના વળી આવો છો ચોકથી મુઓ.
બંધ થાકી બંધ થાકી ઓમ.
ઓ તો તાર વાર કેટલી વળી?
તારે શું કોમ છે હવારે? આખો દાડો ઊંઘી જ રહીશ તું તો. મારે તો બાજરી વાટવા જવાનું છે.
તારે ભલે બાજરી વાટવા જવાનું રહ્યું, આ હગાને સમજાઈ દેજે, બાકી આ બંકાની તો ખબર જ છે ને, હગો હોય કે ગમે ભમાયા વગર મિલતો નહીં એમ.
એટલે એ હગો મારો નહીં, પેલા ભૂપતજી નો છે. હા,
તો પછી તને શું કરવા આટલું બધું ઉપરાડું લ્યો યાર?
ઉપરાડું નહીં લેતો લ્યા, આપણા વિશ્વાસે પથારી કરીને ગયા છે ઈ રહ્યા.
તાણ
ના બંધ થઈ ગયા
દબાઈ જાય એમ એમ ઓછંગો પછી.
એય સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય લ્યા. અરે પચાસ જણા ભાજી નાખ્યો લ્યા એકલો.
મારો સોમ તો પાછો દાદા લાગે હોય એમ ગામનો.
હવે ભમાવાસી મહેમાન ને.
હે પેલી શાલો રે
એ એ હરીભાઈ, એ હરીભાઈ, એ હરીભાઈ,
હા, શું?
જેને નાકોરો બોલતા હોય ને એને આપણે છે ને નાક જોડે તમાકુ નાખે ને, તમાકુ મિરાજ, તો નાકોરો બંધ થઈ જાય.
હા
પેલો મેરો નહીં મેરો,
શાકો ખાઈ લ્યા,
હા,
ઈરો મિરાજ ખાય છે, તમે લેતા આવો જો.
શાકો ખાઈ, શાકો આદમ મરી જાય.
જો
તમે જો મને થાક લાગ્યો છે, બાજરી મીએ વાટી છે.
હું થાચો છું યાર, કમર દુખે. ફૂમતે પેલો મેરો નહીં, ઈરો મિરાજ ખાય છે, ખાલી મિરાજ લેતા આવો થોડી ચપટી, એ ઓય મિલ દે હા ની તો બંધ થઈ જાય.
હં. એને એને બોલતે નહીં આવડતું અને પછી ખોટો છે ને સમજી દો એમ.
પાહુ પાહુ મેળો લ્યા.
ખરેખર આ મહેમાન તો આખો સાઉન્ડ નો શેમન હંગાત લઈને આયા છે અને મન ફાવે એવો મ્યુઝિક વગાડે છે. પડ્યા પડ્યા અને ઓય અમારા બેન્ડ વાજી ગયા છે.
એ આ વખત એ વાપરકી આખે આખું ઊંધો કઈ નાખો. ઓમાવ વાહ, મર મર.
એ એ
હાલ તો અભડે તાણી.
કદાચ થઈને વાપરશે નહીં તો મોટા માથાડાને કહે નહીં તો તમે ઓળખો જ છો ને. હા
હેડો ઊંધો કરી નાખ, ઊંધો ઊંધો
એટલે હરીભાઈ કોને ચોક નાખ્યા ને યાર, પણ મારા બાજુ ચો ફેવરો છો?
એમ નહીં, એમ નહીં, આખે આખું ઊંધો.
એટલે ઈ બાજુ ઘણી જગ્યા છે. ઓય, ઈ બાજુ જગ્યા છે.
બધાની મરકી તો આ હા તાણી.
એટલે વચ્ચે પથારી કરવાનું તું કહેતો તો, હું નતો કહેતો, તું કહેતો તો
હા, તમે તો તમે ઉએ ઊંધો ઊંધો કરી નાખો.
તાણી. એટલે પણ આમ તો ગમે તે રીતે બંધ જ નહીં થતું યાર.
ભજન ગા, ભજન ગાવા માંડ્યો હવે.
તાણી નાકોરા તો ગમે તે મોણાને બોલતા હોય, પણ આવા તો પહેલી વાર વાપર્યો.
જા હમણે ભોય, હમણે હગો હમણે.
વાહ ભાઈ વાહ, સે હો હવાની બોલી.
એ ઊંઘવાન કરજો લે, થાક લાગ્યો છે લે.
ખરો ખરો હો ગટુ ખરો.
જબન ના કર્યું કોઈ
ભાઈ સાહેબ પડકી પાડ.
અને ઊંઘો મારું.
હમો કરો લ્યા, ઓને હમો કરો. હવે તો અરે ભયાનક અવાજ કાઢવા માંડ્યો છે, કોના મોય વાગે એવો.
હવે જો ગમે એવો દાદા હશે ને પછી હું કોઈ વિચારવા વાળો માણો નહીં, તમને કહું હું. હા,
કહું એક વાત કહું, ઊંઘમાં મોણા બે કરતો હોય ને તો એ સાચું જ બોલતો હોય.
હા હા,
મને સમાધાનની વાત કરીને જે ઊંઘમાં એ એના ગામની ગમે તે વાત હશે, પચાસ જણાને કીધું એને લડવાનું, એટલે તાકાતનું વિચારી લ્યો એમ. ઓય, તાકાત હોય તો ખાલી અડી દો. હા,
મરી ગયો ને એ તો નહીં આવ્યો, રોવા માટે જો હવે હું ભૂખ મારું આપણે મરી જાઉં હું
મારે તો હવે બાજરીનું જીયાટણ છે.
હું બી તારે તો બાજરી જવા દે.
એ વાને લે કોમેડી હુજા છે લે વાને. એ
જોગી તો મોટો
નાટક કર્યા વાળું પડી ગઈ પડી ને તને થાપાય હમણાં ડાબડી મુઢા ખેલ ઉતી બધા તન.
એ એ વાઘા મારા અમે ગરમી નહીં લે.
ચમ નાટક હુજા છે તમાર?
હે નાટક આરો કરે નહીં દેખાતું લે.
એ
મારા ઉપર ગરમી કાઢવાની વાત કરો છો તે બોલતો નહીં એટલી ઘડી.
હરીભાઈ, ગલાસ ભરી અને પાણી લેતા આવો. થોડું પાણી આ આમ હાથમાં લઈ જોરથી ઝાપટશે ને એટલે સમકમાં અવાજ બંધ થઈ જાય.
એવું
ઓવે ઓવે.
લેતા આવજો પાણી, પાણી લેતા આવજો.
હા, જાજો,
મારે તો તાળું મારેલું.
કશું કોમ આવે એમને, કશું કોમ આવે એમને.
શું આમાં અમે નહીં તમારી જેવા લે. ઉઠાડવા એક દંડ
મહેમાન, એ મહેમાન, એ મહેમાન, પાણી પીવું છે? એ મહેમાન,
અલ્યા એ અલ્યા એ હમણાં બધા ઊભા થઈ થઈને આવશે કે કોણ જતું રહ્યું હમણાં.
રોવા માંડ્યો, રોવા માંડ્યો.
શિકર હાર્યા તો એમને ઊંઝા છે, શિકર મરી ગયા છે, હહડતાય નહીં.
એ તો પહે
એ મહેમાન, પાણી પીવું છે?
અવાજ ના આવે યાર. મહેમાન, આ મહેમાન! અરે ઊંઘો કે શું કર્યું? જો જો જો
પટી ગયું, પટી ગયું આજનું. હેડો આવો.
મરી ગયો કા તો ઊંઘી ગયો. હટો હટો, પાર આવ્યો.
હવે ના બોલતા હો, મહેરબાની કરજો હો.
ને બોલવાનું આપણે હવે નહીં બોલીએ એમ.
ના ના, હુઈ જો ખુમતે યાર, ઓછો બળે ગળાની શોખન ભાઈ.
ખરેખર મારો હગો હોત ને તો ફ્રીજમાંથી ઠંડુ હેમ પાણી લાવી અને મોઢા ઉપર ઝાપોટો. ભૂપતજીનો હગો છે, હવે શું કરવાનું મારે? આ ચમ ઊંઘનો વેરી થયો છે.
એ હરી, હરી, એ હરી, અલે ઓના નાકમાં મરચું બીજું તો ભર ચોકથી લાઈન.
એ એ એ એ લે, ચમ બૂટ હાથમાં લીધો છે? હે
હવે જો ચોખ્ખી વાત કહી દઉં, એના ગામમાં આરો ભલે દાદા જો, હવે ભમા વગર નહીં મેલું એમ. હા,
મહેમાન, અ મહેમાન, મહેમાન બંધ થઈ જાઓ.
હરીભાઈ, એ હરીભાઈ, એ હરીભાઈ, લગી રે હહડતા નહીં, ખાલી અવાજ કાઢવામાં માહિર છે.
સોનારો
અરે મહેમાન,
ખરેખર વાઘુજી, ભૂપતજી પેલા કીધું હોત ને તો વાયન વાયકણ ના ઊંઘવા જો લ્યા.
શું કર્યું?
અલ્યા ઊંઘમાં શેકાવે છે વાયન તો.
આ કરે છો તમે?
શું
હવે આયરો નહીં હેડતો યાર, પેલી મકા યાર હમણાં ના ગાડી આડી પડાય યાર.
એ એ એ બરોબર છે. તારો દુશ્મન થયો હશે.
મરકી તારી બોલતા નહીં શું કરી ભાઈ?
થાપાયો હું ગળાની શોખન થાપાયો હું.
હું આવવાના નહીં, ચોખ્ખી વાત છે.
અદેખું છે, એક નંબરનું અદેખું છે.
અહીંયા ઓય અહીંયા લે, દેખાય દેખાય.
મહેમાન?
અચ્છા મુઆ પૂછા દમ આટલી બધી કોમેડી.
એમ નહીં, ભૂપતજી લઈને આયા હતા તાણી શકલ ઉપરથી કેવા શરીફ દેખાતા હતા. અર્યા એટલે યાર આ તો માણસ છે કે પછી કોઈ જનાવર છે?
ઓવે,
તાણી આવો તો જંગલમાં જનાવરે અવાજ નહીં કાઢતો.
શું કરવાનું લ્યા વાઘ? થાક જબર લાગ્યો છે લ્યા, દાદા ઊંઘવા દી એમ નહીં.
ભૂત પલિત હોય ને, ભૂત પલિત હોય ને, ભૂત પલિત ઈ આવા નખરા ના કરે નહીં.
ઓવે ભૂત પલિત ની આરો જન છે જન, તમને કહું હું. શું કરવાનું યાર હવે?
ઘૂમતે વાસે એવી બળે છે ને ગળાની શોગની યાર.
એ ઓયો બેહો,
આપણે ઓટલા ઉપર નહીં ઊંઘવાના હો.
વાત કહું લ્યા, ઊંઘવાનું નહીં ક્યાં તો હું વાત કહું. ઓવે
મેં કીધું તું તમાકુ લાયા હોત ને પેલા મેરા જોડેથી તો અવાજ ના કાઢોત.
એટલે તમે ગરદા સોળો ને તોય ફરક પડે એમ નહીં. તમાકુ ની ચો વાત કરો છો?
શું કરશે તાણે હવે?
ખરેખર વાઘુજી થાક બહુ લાગ્યો છે લ્યા. બે વીઘા બાજરી વાઢી છે.
એ ઉઠાડીને હોભળ્યું, ઉઠાડીને એને ઘેર હેડાડવાથી
હા,
અપમાન ના કરાય લ્યા કોઈનું.
અત્યારે રાતે જોવાય ચો.
જો વાઘુજી, ઓય તમે આડા કરશો કે ઊંધા કરશો, બરાબર? જે ઊંઘવાની ટેવ છે એ જોઈ જવાની નહીં. એ તમને કહું છું લ્યા, જે ટેવ છે એ જોઈ જવાની નહીં.
હા, શું? હા,
મારા જોડે એક રસ્તો છે.
શું
મારો છે.
ના લ્યા, મારવા નહીં બાબુજી, આપણે છે ને મહેમાનનો મોસો ચોકમાં મેલતા આવો.
હા
એ
જો
મહેમાનનો મોસો ચોકમાં મેલતા આવો અને પછી ઊંઘી જ
ચમ
એ અવાજ નહીં સંભળાય અને કોઈ નહીં.
એટલે અમને ઉપાડી.
આવ
હા, શેટા જઈને મહેમાનને મિલ્યા.
તો. હા, એટલે અવાજ આવશે નહીં કે આપણને ઊંઘમાં ભંગ પડશે નહીં.
એમ નહીં, પણ ભૂપતજી પૂછે નહીં તો પછી એકબીજા ઉપર નાખવાનું નહીં.
હા
આપણે ત્રણેયને એક જ વાત કરવાની કે અમને તો ખબર નથી, અમે તો હુઈ જતા શિખર મહેમાન તો ચી વખત જતા રહ્યા છે.
હા,
હા હા,
એ રીત કહેવાનું હો.
મહેમાન એ હાથે જતા.
જો તારે વર રાખવાની હો ડાબડી મુઢા, તમે બોલતે નહીં આવડતું, તું વર રાખજે હોય.
એ એ પેલા તો છે ને
તારે છે નહીં વાલું થવા વધારે જોવે છે.
મોન હાલતે શીશ ઓકા મોટા
હવે તને શું મોન હાલવાનું હોય?
તો લઈ જતા, મન તો નહીં નડતો. હા, આપણે તો છે ને ડીજે વાગતું હોય ને કોને મોને તોય હુઈ જાવ. હા, ચોખ્ખી વાત છે. જા,
મને તો છે ને જેવું જોતું હતું ને એવું મળી ગયું તો મજા આવી છે. આખો દાડો ઘેર હુઈ રહેશે.
આપણે તો ઊંઘ જ નહીં લગી એટલે એમ તો તમે થઈ
એવું નહીં, જો
તો પછી બોલતી શીખવાનું તાણી.
નડવામાં અમને નડતો નહીં, પણ તમને કહું એ આ ઊંઘમો ને ઊંઘમો અસુબાનો ઊભો થાય છે, કદાચ ખેંચ આવતી હોય તો.
હે હે એને સોળત કદાચ નહીં.
એટલે છોડવાની વાત નહીં કરતો, ખેંચ આવે અને જતો રહે તો આપણું નામ ના આવે.
હે,
અને તમે આ વાત કરીને છોડવાની, આપણે હુઈ ગયા હોય અને ઓને મગજ આઉટ થઈ જાય અને માથામાં છોડે તો એટલે.
સાચી વાત. હાથ લઈ રે હાથ
હા,
હેડો લ્યા.
ઉઠાવો.
એમ તો મગજ નહીં અમૃત જોઈએ હરીભાઈ.
હા, ઓવે હેડો.
નહીં કાને
એટલે ઓયન ઓયન ઓય.
મહેમાન મગજ વાળો મહેમાન
ઉઠાવજો હરીભાઈ.
અલ્યા એ દશમન વચ્ચે ના રહેવાય. પેલું મકારો તમે,
ટીકાનું માથું મહેમાન થઈ જઈ. હેલો,
પેલું પેલું મકારો બે જણા.
ચોથી શિખર અવાજ કાઢે એટલે અરે એમ નહીં, અવાજ ચોથી કાઢે એ વિચારવાનું છે
બોલતે વધારે નહીં આવડતું એ પાછું. આ વાત મને માહિર છે યાર. હેલો,
કે ઓમ ફરો કે હેડ તે ફાવે. અરે મરી ગયો તો સારું હતું, ચોક જઈ પાર આવે.
કોણ મહેમાન ને?
હા હા,
આખો એટલે મોસમ બોસમ બધું ભમાવું લ્યા. હે, કેટલી વાર તાળી હોય
એ
સોધીરાજ મહેમાન છે લ્યા,
ભાવ પાગલ થઈ ગયું લે તું તો.
તાણી મગજ કોમ નહીં આવતો.
તાણી
હે ચકરી છે ચકરી, કઈ ના બોલતો નહીં એટલે.
એમને આખા ગામમાં માર કાઢા મરી જાય છે અને વાયકણ પાવર કેટલો કરે છે એ જોવાનું છે.
તું જાકી તાણી, તું જાકી.
બોલતા નહીં પડી.
હવે લડ્યા વગર વાંધ ઉઠાવવાનું કરો.
કાલથી છે ને કોઈ ઊંઘવા ના આવતું હો, તારા ઘર મોરે ઊંઘવાનું.
એ એ ઠીઠ હોય કણ ઊંઘું છું. તાકાત હોય ને તો માથા જોડે આવજો, આગા આવજો ખાલી. હા, આ તો જઈએ તાણે. આ જો
વાઘુજી,
એ ફૂમતે, એ થોડુંક વિચારો કે એવું હશે ને તો મણ બાજરી આલ્યો મારા ખેતરમાંથી.
હે
એ તમે બે જણા પેલું મકાજો.
નહીં દૂધી લે
હેડો હેડો હેડો, હું ઉઠાવું એમ.
તમ એટલે વજન વધારે મકા.
ઓવે તે બે જણા જો એમ કહું છું.
પાગલ પાગલ નહીં કોઈ.
હેડો.
એ
મા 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 મા
ઝપોક લે, ઝપોકી.
એ હવે ખેલ ના કરતા હો, ના હવે થાપાયો હું.
ઉપાડો,
એ વાપડો એમ એટલા કોઈ હેલા નહીં કોઈ.
એ ઉપાડો.
તમે મારી જાઓ પછી કોઈ ઓય તો આ બે બટન ખોલ્યા ને
એટલે એટલે બે બટન ખોલે એટલે હે
જોજો શું કરવાનું મારા?
હવે મુઢામાંથી અવાજ ના કરતા. ઉપાડો
શું કરવા આબરૂ ઘટાવો છો?
ના જાય ને એમ ના જાય ને તાન.
હા, ઉપાડો, હડો.
ઉપાડો, હેડો.
એ એ મૂર્ખા,
એ
અલ્યા અલ્યા, મગજ પોતરાઈ ગયું છે મારું.
હમણાં હમણાં.
હા, મારું પાંચસો પાટણ, હા.